નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ દસ અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર બે એસિડ બેઝ અને ક્ષારનું સંપૂર્ણ મિત્રો સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. મિત્રો, એસિડ બેઝ અને ક્ષારનું સંપૂર્ણ તમે અભ્યાસ કરી લીધો હશે અને અહીં આપેલી માહિતી તમારે પુનરાવર્તન કરી વાંચી અને તૈયાર કરી લખવાની રહેશે. તો સરસ મજાની આપણને અહીં માહિતી આપી હતી, તેનો અભ્યાસ કર્યા બાદ આપણે અહીં સાચો જવાબ જે છે તે શોધીને લખવાના છીએ. આ સાચો વિકલ્પ છે નીચેનામાંથી કુદરતી સૂચક છે તેને ઓળખો, તો સાચો જવાબ આવે છે લાલ કોબીજ. એટલે કે અહીં જો આપણને ખાનું આપ્યું હોય તો આપણે ખાનું પાડી અને લખી દઈશું સી. પ્રશ્ન નંબર બે, તમારા વર્ગમાં એક વિદ્યાર્થી દ્રષ્ટિની અશક્તતા ધરાવે છે તો તે એસિડ બેઝ સૂચક તરીકે શેનો ઉપયોગ કરી શકે છે? તો સાચો જવાબ આવે છે બી, વેનીલા અર્ક. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી વિધાનો સાચા છે કે ખોટા? તો એસિડના દ્રાવણમાં ફિનોલેફથિનના બે ટીપા નાખતા દ્રાવણ ગુલાબી રંગ ધારણ કરે છે. તો આ જે છે તે વિદ્યાર્થી મિત્રો ખોટું છે. બેઝ ભૂરા લિટમસને લાલ બનાવે છે, તો એ પણ ખોટું છે. નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો લિટમસ એ કુદરતી સૂચક છે. સફેદ કપડા ઉપરના કઢીના ડાઘ પર ગુલાબ જે સાબુ છે મિત્રો, સાબુ રગડવાથી એનો ડાઘ જે છે તે લાલ કથ્થાઈ રંગનો બની જાય છે. ટૂંકમાં જવાબ આપવાના હતા. લિટમસ દ્રાવણ એસિડિક કે બેઝિક ન હોય ત્યારે તેનો રંગ જણાવો, તો એ જાંબલી રંગનો થશે. લીંબુને રસને વાદળી લિટમસ પેપર નાખતા શું અસર બતાવે છે? તો લીંબુનો રસ ભૂરા લિટમસને લાલ બનાવે છે. નીચે આપેલા જે મિત્રો વિધાનો છે સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. ધાતુનું એક સંયોજન એક્સ મંદ એચસીએલ સાથે પ્રક્રિયા કરીને ઉભરો ઉત્પન્ન કરે છે તથા ઉત્પન્ન થતો વાયુ સળગતી મીણબત્તીને ઓલવી નાખે છે. તો ઉત્પન્ન થતો વાયુ હાઇડ્રોજન હશે. સામાન્ય રીતે અધાત્વીય ઓક્સાઇડ સ્વભાવે એસિડિક હોય છે. સામાન્ય રીતે એસિડના ધાતુ સાથે રાસાયણિક પ્રક્રિયાથી વાયુ મુક્ત થાય છે, તો હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. એસિડ સ્વાદે કેવા હોય છે? તો ખાટા હોય છે. એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બનાવવાની પ્રક્રિયા કયા નામથી ઓળખાય છે? તો તેને તટસ્થીકરણ કહેવાય છે. આલ્કલી દ્રાવણ એટલે શું? તો પાણીમાં દ્રાવ્ય થતા બેઝથી બનતા જે મિત્રો દ્રાવણ છે તેને આલ્કલી દ્રાવણ કહે છે. ટૂંકમાં જવાબ આપવાના છે. છાશ અને લીંબુ પાણી જેવા ખાટા પદાર્થોને ત્રાંબા કે પિત્તળના વાસણોમાં શા માટે ન રાખવા જોઈએ? તો છાશ અને લીંબુ જેવા ખાટા પદાર્થોમાં એસિડ હોય છે. આ એસિડ ત્રાંબા કે પિત્તળ જેવી ધાતુઓ સાથે પ્રક્રિયા કરી હાનિકારક પદાર્થ બનાવે છે, જે આપણને સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે, માટે ન રાખવા જોઈએ.
લવિંગના તેલથી એસિડ અને બેઝની પરખ કેવી રીતે કરશો તે ટૂંકમાં સમજાવો. તો લવિંગનું તેલ એક ઘાણેન્દ્રિય સૂચક છે, માટે તેનો એસિડ બેઝની પરખમાં ઉપયોગ કરી શકાય. લવિંગનું તેલ એસિડિક દ્રાવણમાં તેની ગંધ બદલાતી નથી, જ્યારે બેઝ દ્રાવણની અંદર તેની ગંધ બદલાય છે અથવા તો અદૃશ્ય થઈ જાય છે. તેથી આવા દ્રાવણમાં લવિંગના તેલના બે ત્રણ ટીપા નાખી અને પરખ કરી શકાય. નીચે આપેલા રાસાયણિક પ્રક્રિયાના સમીકરણો પૂર્ણ કરો અને નિપજોના નામ લખો. તો અહીં મિત્રો આવશે જે આપણે અહીં સમીકરણો પૂર્ણ કરી દીધા છે, તમારે આ પ્રકારે લખવાના રહેશે. મંદ સલ્ફ્યુરિક એસિડની એલ્યુમિનિયમ ધાતુ સાથેની રાસાયણિક પ્રક્રિયા સમતોલિત કરી સમીકરણ દર્શાવો. તો જ્યારે મંદ સલ્ફ્યુરિક એસિડ એટલે કે H two S O four aluminium A L સાથે પ્રક્રિયા કરી aluminium sulphate A L two S O four three અને હાઇડ્રોજન એટલે કે એચ ટુ ઉત્પન્ન થાય છે. સંતુલિત રાસાયણિક સમીકરણ two A L plus three H two S O four it's give A L two S O four three મિત્રો થ્રી એચ ટુ. ત્યાર પછી અહીં તમારે મિત્રો જે પ્રશ્નો આપ્યો છે તેનો જવાબ તમારે આપવાનો છે. તેમાં ત્રણ કસનળીઓ લેવાની છે. તેમાંથી એક કસનળી નિષેધિત પાણી આપે છે, બાકીની બે કસનળી અનુક્રમે એસિડિક અને બેઝિક દ્રાવણો છે. જો શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માત્ર લાલ લિટમસ પેપર આપેલું છે તો વિદ્યાર્થી દરેક કસનળીમાં રહેલા ઘટકોની ઓળખ કેવી રીતે કરશે? તો પહેલો તબક્કો આપણે લખીશું કે ત્રણેય કસનળીમાંથી થોડું દ્રાવણ અલગ અલગ ડ્રોપરમાં લો, દરેક દ્રાવણમાં લિટમસ પેપર ડુબાડો. નિરીક્ષણ: જે કસનળીમાં લાલ લિટમસ વાદળી રંગનો બને એવા બેઝ છે. જે કસનળીની અંદર પેપરનો રંગ બદલાતો નથી તે કાં તો એસિડિક દ્રાવણ છે, કાં તો નિષેધિત પાણી છે. તબક્કો બીજો છે, હવે બેઝિક દ્રાવણના કારણે ભૂરા બનેલા લિટમસ પેપરને અન્ય દ્રાવણમાં ડુબાડતા જે દ્રાવણમાં તે લાલ થશે તે દ્રાવણ એસિડિક હશે અને બાકી વધેલું દ્રાવણ પાણી હશે. એક બીકરની અંદર થોડા પ્રમાણમાં કોપર ઓક્સાઇડનું દ્રાવણ લો. હવે તેને હલાવતા રહીને તેમાં ધીરે ધીરે મંદ એચસીએલ ઉમેરો તો દ્રાવણમાં થતું રંગ પરિવર્તન જણાવો અને તે શાના કારણે થાય છે તે સમજાવો. તો જ્યારે કોપર ઓક્સાઇડ કાળો રંગમાં મંદ એચસીએલ ધીમે ધીમે ઉમેરતા જઈએ તો વાદળ દ્રાવણનો રંગ વાદળી લીલો બને છે. આ રંગ પરિવર્તનનું કારણ સીઈઓની એચસીએલ સાથે પ્રક્રિયા કરતા સીઈઓમાંથી સીએસીએલ ટુ કોપર ક્લોરાઇડ બને છે, જેનો રંગ વાદળી લીલો છે. ઉપરોક્ત રાસાયણિક પ્રક્રિયા સમતોલિત સમીકરણ સાથે દર્શાવો. મિત્રો અહીં C U O plus two H C L it's give C U C L two plus H two O. Copper oxide કાળા રંગનો હોય છે, પરંતુ જ્યારે તે એસિડ સાથે પ્રક્રિયા કરે છે ત્યારે કોપર ક્લોરાઇડ બનાવે છે, જેથી દ્રાવણનો રંગ વાદળી લીલો બને છે. એસિડિક ઓક્સાઇડ અને બેઝિક ઓક્સાઇડ એટલે શું, ઉદાહરણ આપીને સમજાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બંનેના ઉદાહરણ સાથેના જવાબ આપી દીધા છે. આ પ્રકારનું સોલ્યુશન લખવાનું હતું. નીચે દર્શાવેલા જે મિત્રો પ્રક્રિયા છે તેને પહેલાં તમારે શબ્દ સમીકરણોનો અને ત્યારબાદ સમતોલિત સમીકરણો લખો. તો અહીં આપણે ચારે ચાર પ્રશ્નોના જવાબ વિદ્યાર્થી મિત્રો મેળવીશું.
આ પ્રકારનું સોલ્યુશન જે છે તે આપણું આવતું હતું. ત્રણ જે છે સમતુલિત અહીં લખ્યા છે અને ચોથું અહીં આપેલું છે. ત્યારબાદ ખરા ખોટાની વાત કરીએ તો એસિડની અંદર વધુ માત્રામાં પાણી ઉમેરતા થ્રી એચ ઓ પ્લસ આયતના સિદ્ધાંતમાં વધારો થશે, તો એ ખોટું આવશે. બધા જ આલ્કલી બેઝ છે, પરંતુ બધા જ બેઝ આલ્કલી નથી, તો સાચું. શુષ્ક એચસીએલ વાયુ એસિડિક ગુણધર્મ ધરાવે છે, તો આવશે ખોટું. નીચે આપેલા રાસાયણિક સમીકરણ સમીકરણ જે છે તેની પ્રક્રિયાઓ રિક્ત સ્થાનમાં પૂર્તિ કરો. એચ પ્લસ સરવાળો મિત્રો H two O it's give, તો આવશે three H O plus. C H three C double O H it's give H two એટલે કે પાણી સાથે, તો આવશે C H three C double O plus H three O four. N A O H પાણી સાથે એટલે કે એચ ટુઓ સાથે it's give Na plus plus O H minus. M G O H two it's give પાણી સાથે Mg plus plus O H minus. K O H it's give H two એટલે કે પાણી સાથે, તો K plus A Q plus O H A Q. H N O three it's give પાણી સાથે મિત્રો H plus plus N O three. નીચે આપેલા જે પ્રશ્નો છે તેના ટૂંકમાં તમારે જવાબ આપવાના રહેશે. એસ કોઈપણ એસિડનું મંદન કરતી વખતે એસિડને પાણીમાં ઉમેરવાની સલાહ આપવામાં આવે છે કે નહીં? પાણીને એસિડમાં કારણ સમજાવવું. તો એસિડને પાણી ઉમેરમાં ઉમેરતી વખતે પ્રક્રિયા ઉષ્માક્ષેપક હોય છે, એટલે કે પુષ્કળ પ્રમાણમાં ગરમી ઉત્પન્ન થાય છે. જો પાણીને એસિડમાં ઉમેરવામાં આવે તો ઉત્પન્ન થતી ગરમીને કારણે પાણી ઝડપથી વરાળ બને છે, જેથી પાત્રનું દ્રાવણ ઉભરાઈને તમારા શરીર ઉપર પડવાથી દાઝી જવાય છે અથવા તો પાત્ર છૂટવાથી પણ ક્રિયા થઈ શકે છે. તેથી એસિડને પાણીમાં ધીમે ધીમે ઉમેરવું જોઈએ. શુષ્ક એચસીએલ દ્વારા લિટમસ પેપરનો રંગ બદલાશે નહીં, તે યોગ્ય કારણ સાથે સમજાવો. કારણ કે એસિડિક ગુણધર્મ દર્શાવવા માટે મિત્રો એસિડ પાણીમાં H plus ion H three O plus મુક્ત કરવા જોઈએ. શુષ્ક એચસીએલ વાયુની અંદર પાણીની ગેરહાજરીને એચ પ્લસ આયનો મુક્ત થતા નથી, તેથી તે એસિડિક ગુણધર્મ દર્શાવતો નથી. જ્યારે એચસીએલને પાણીમાં ઓગાળવામાં આવે ત્યારે એચ પ્લસ આયનો મુક્ત કરે છે અને એસિડિક ગુણધર્મ દર્શાવે છે, જેના કારણે મિત્રો બ્લુ લિટમસ લાલ બને છે, પણ શુષ્ક એચસીએલમાં આવું થશે નહીં. મિત્રો, અહીં આપણે જે પ્રયોગ છે તેને સવિસ્તાર આકૃતિ સહ સાથે સમજાવવાનો છે. તો પ્રથમ તમારે અહીં આકૃતિ દોરવાની રહેશે, ત્યારબાદ તમારે મિત્રો પ્રયોગનું વર્ણન કરવાનું રહેશે, ત્યાર પછી આપણે અહીં લખીશું અવલોકન અને છેલ્લે આપણો આવશે નિર્ણય. તો આ પ્રકારે આપણો જવાબ આવશે. ત્યારબાદ આગળ વાત કરીશું, અહીં બહુ વિકલ્પવાળા પ્રશ્નો છે તેના જવાબ લખીશું. પાચન ક્રિયા દરમિયાન ઉત્પન્ન થતા પાચક રસોની પીએચ કેટલી હોય છે? તો સાત કરતાં ઓછી. દાંતના ક્ષયને રોકવા માટે નિયમિત દાંતોને ટૂથપેસ્ટ વાપરી બ્રશ કરવો જોઈએ. અહીં દાંતને બ્રશ કરવામાં વપરાતા ટૂથપેસ્ટનો જે સ્વભાવ છે તે બેઝિક હોય છે. એસિડ અને બેઝના જલીય દ્રાવણ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો પીએચ વધારે નિર્બળ એસિડ હોય છે. જો જલીય દ્રાવણ પી ક્યુ આર એસ અનુક્રમે બે પોઈન્ટ ત્રણ, બે પોઈન્ટ ઝીરો, એક પોઈન્ટ નવ અને ત્રણ પોઈન્ટ ચાર હોય તો એસિડિકતાનો સાચો ક્રમ નીચેના પૈકી કયો છે? તો અહીં મિત્રો સૌથી વધારે આરમાં, તે એથી ઓછો ક્યુ, એથી ઓછો પી અને એથી ઓછો એસ, એટલે આપણો જવાબ એ આવશે. ખરા ખોટાની વાત કરીએ તો માનવ શરીરની અંદર દેહ ધાર્મિક ક્રિયાઓ સાતથી સાત પોઈન્ટ પાંચ સાત પોઈન્ટ આઠ પીએચની મર્યાદામાં થાય છે, તો મિત્રો આવશે સાચું. અપચા એટલે કે એસિડિટીના ઉપચાર માટે એન્ટીબાયોટિક પ્રતિજીવી પ્રકારની દવાઓનો ઉપયોગ થાય છે, તો ખોટું. બેઝની સાંદ્રતાનો આધાર તેમાં રહેલા એચ પ્લસ આયનોને આભારી છે, તો ખોટું. મિત્રો ખાલી જગ્યા પૂરવાનો છે, તો કૌચના પાંદડાના ડંખવાળો રોમ મિથેનોઇક એસિડ રસાયણ મુક્ત કરે છે, જેના કારણે દર્દ અનુભવે છે. જલીય દ્રાવણમાં ભૂરું લિટમસ પત્ર નાખતા લાલ બને છે, તો તે દ્રાવણનું પીએચ મૂલ્ય ઝીરોથી સાત વચ્ચે હશે. પીએચ પ્લસ પીઓએચ તો બરાબર ચૌદ થશે. દાંતના ઉપરનું આવરણ તો કેલ્શિયમ હાઇડ્રોક્સી એપોમેટનું બનેલું હોય છે. ત્યાર પછી મિત્રો તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. દૂધનું વેચાણ કરવાવાળા અલ્પ માત્રામાં ખાવાના સોડા તાજા દૂધમાં ઉમેરે છે, કારણ કે તો એ ખાવાના સોડા બેકિંગ સોડા એ બીજી પદાર્થ છે જે દૂધમાં ઉમેરવાથી તે દૂધને આલ્કાઇન બનાવે છે, જેથી દૂધ લાંબા સમય સુધી બગડતું નથી અને તેની પીએચ થોડી બેજિકતા તરફ જતી હોવાથી દહીં બનવામાં પણ તેને વાર લાગે છે. તમારી પાસે બે દ્રાવણો પી અને ક્યુ છે. દ્રાવણ પી અને પીની પીએચ છ પોઈન્ટ ત્રણ અને દ્રાવણ ક્યુની પીએચ આઠ પોઈન્ટ ચાર છે, તો કયા દ્રાવણની અંદર હાઇડ્રોજન આયનની સાંદ્રતા વધારે છે? તો દ્રાવણ પી. આ પૈકી કયું દ્રાવણ જે છે તે એસિડિક અને કયું દ્રાવણ બેઝિક છે? તો દ્રાવણ પી એસિડિક છે અને દ્રાવણ ક્યુ એ બેઝિક છે. કીડીના ડંખમાં રહેલું એસિડ તો કયું? તો ફોર્મિક એસિડ છે. તેનું રાસાયણિક સૂત્ર તો આવશે એચસીએચઓ. કીડીના ડંખના દર્દ અને બળતરાની રાહત મેળવવાના સામાન્ય ઉપાયો કયા છે? તો કીડીના ડંખોને દર્દની બળતરાથી રાહત મેળવવા માટે સામાન્ય રીતે બેઝિક પદાર્થ જેવા કે બેકિંગ સોડાનો ઉપયોગ કરવામાં આવે છે અને ડંખની જગ્યાએ લગાવવાથી એસિડ જે છે તે મિત્રો અસર તટસ્થ કરે છે. ત્યાર પછી મિત્રો અહીંયા આપણે ભાવેશભાઈની જે જમીન છે તેની પીએચ વિશેના પ્રશ્નો હતા, તેનો આપણે બંનેનો જવાબ અહીં મેળવી લીધો છે. વિકલ્પની વાત કરવામાં આવે તો નીચેનામાંથી કયો ક્ષાર સ્ફટિક જળ ધરાવતો નથી? તો સાચો જવાબ આવશે બેકિંગ એટલે કે ખાવાના સોડા. એનએસીએલ અને મિત્રો એનએ ટુ એસઓ ફોર એ કયા ક્ષાર પરિવારના સભ્યો છે? તો સી સોડિયમ ક્ષાર પરિવાર. પીવાના પાણીને જંતુમુક્ત કરવા કયા ક્ષારનો ઉપયોગ થાય છે? તો આવશે C C A O C L two. નીચેના પ્રશ્નોના એક શબ્દમાં કે વાક્યમાં જવાબ આપો. સખત પાણીને નરમ બનાવવા માટે ઉપયોગી સોડાનું સંયોજનનું નામ તો આવશે N A two C O three દસ એચ ટુ, તો આવશે સોડિયમ કાર્બોનેટ, ધોવાના સોડા અથવા સોડા એશ. ટેક્સટાઇલ ઉદ્યોગની અંદર સુતરાઉ કાપડમાં વિરંજન માટે વપરાતા રસાયણનું રાસાયણિક સૂત્રનું નામ bleaching powder C A O C L two. Sodium chloride એનએસીએલટીને કાચી સામગ્રી તરીકે ઉપયોગ કરી મેળવવામાં આવતા બે સંયોજનો ક્ષારના નામ, તો અહીં આપણે સીએલ એટલે કે chlorine, N A O H sodium hydroxide એટલે કે એચ ટુ હાઇડ્રોજન વાયુ મેળવી શકીએ. ત્યાર પછી સાચા જવાબની વાત કરીએ તો વિરંજન પાવડર, તો જવાબ આવશે ડી. ફોડેલો ચૂનો જેને આપણે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ કહીએ છીએ તો આવશે જવાબ ઈ. જીપ્સમ તો આવશે એ અને બેકિંગ સોડા ખાવાના સોડા તો આવશે બી. ત્યાર પછી આપણે અહીં જગ્યાની પૂર્તતા કરવાની છે તો સોડિયમ ક્લોરાઇડ તો આવશે એનએસીએલ, તો અહીં H C L plus N A O H. Ammonium chloride તો આવશે એન એચ ફોર સીએલ, તો અહીં એચસીએલ પ્લસ મિત્રો આવશે N H four O H. Calcium nitrate તો આવશે C A N O three two, તો આવશે એચ એન ઓ થ્રી. અહીં મિત્રો આવશે બેઝમાં C A O H two. વિરંજન પાવડર તો આવશે બી, પાણીને જંતુમુક્ત કરવા. બેકિંગ સોડા તો આવશે મિત્રો સી, અગ્નિશામક અને ધોવાના સોડા તો આવશે એ, પાણીની કઠિનતા દૂર કરવા. પ્રશ્ન નંબર ચારની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે પ્રશ્ન નંબર ઓગણસાઠનો જે જવાબ છે તે આ પ્રકારે તમારે લખવાનો રહેશે. પ્રશ્ન નંબર સાઠનો પણ જવાબ મિત્રો અહીંથી તમે જોઈ અને વિરંજન પાવડરની બનાવવાની રાસાયણિક સમીકરણ સાથેની રીત લખી શકશો. ત્યાર પછી વોશિંગ સોડાની બનાવટમાં રાસાયણિક સમીકરણ સાથે લખવાનું છે તો એ પણ મિત્રો લખી દીધું છે. આ પ્રકારે જવાબ લખવાનો રહેશે. છેલ્લો જે આપણો પ્રશ્ન નંબર બાસઠ છે તેની અંદર તમારે અહીં જે પાટો થયો છે ત્યારે જે હાડકાની સ્થિતિ મુજબ જે મજબૂત પાટો બાંધ્યો હોય છે તો એમાં શાનો ઉપયોગ થાય છે, તો એનો આપણે પ્લાસ્ટર ઓફ પેરિસનું જે રાસાયણિક સૂત્ર છે તે લખીશું અને તેનો જવાબ પણ આવી રીતે આપણે વિદ્યાર્થી મિત્રો મેળવીશું. પ્રશ્ન નંબર ત્રેસઠ જે છે તેનો જવાબ પણ મિત્રો એ, બી અને સી ત્રણે ત્રણનો જવાબ અહીંથી મેળવી શકો છો. મિત્રો પ્રશ્ન નંબર ચોસઠ, અહીં તમારે પદ્ધતિ છે તો પદ્ધતિમાં પ્રથમ તમારે આકૃતિ દોરવાની છે. ત્યાર પછી આ પ્રકારે જે છે તેનો તમારે રાસાયણિક પ્રક્રિયા સાથેનો જવાબ લખવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો આ જ પ્રકારે સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી.